SACH SATYA DARSHTI NEWS. અમદાવાદ શાહીબાગ વિસ્તારમાં વિશિષ્ટ અતિથિ ગૃહ ખાતે એનેક્સી કોન્ફરન્સ હોલમાં દિલ્હીથી ભારતના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ કેજી બાલકૃષ્ણન તેમની ટીમ સહિત આવ્યા હતા. ગુજરાત રાજ્યમાં તપાસ આયોગની જસ્ટિસ બાલકૃષ્ણનને જાહેર સુનાવણી કરી હતી. તે દરમિયાન એસસી સમુદાય તેમજ એસસી સમુદાયને લગતા તમામ સમાજના આગેવાનો લેટર પેડ સહિત ધર્મા કરેલ થયેલા ખ્રિસ્તીઓ અને મુસ્લિમોને અનુસૂચિત જાતિ અનામત શ્રેણીમાં સામેલ ના કરવા અને તેઓને જાતિનો લાભ ન આપવા બાબત લેખિત અને મૌખિકમાં દરેક સમાજના પ્રતિનિધિઓએ પોતાના સમાજના લેટર પેડ ઉપર રજૂઆત કરી હતી. દરેક સમાજના પ્રતિનિધિઓની ભારે ભીડ જોવા મળી હતી. અસારવા વિધાનસભાના દર્શનાબેન વાઘેલા પણ પહોંચ્યા હતા. તેમજ પૂર્વ મિનિસ્ટર અને યોગ ઝાંઝરના મહંત યોગીનાથ ટુંડિયાએ પણ રજૂઆત કરી હતી.
Ishwarbhai Makwana, ex minister, Gujarat સરકાર, મહેસાણા. આજે જે આયોગ આવ્યું છે તે આયોગ અનુસૂચિત જાતિની જે આપણી સંવૈધાનિક યાદી છે એ યાદીમાં ખ્રિસ્તી ધર્મના અને મુસ્લિમ ધર્મના જે દલિતો છે અને બીજા અન્ય લોકો, એમને અનુસૂચિત જાતિની યાદીમાં લેવા કે કેમ, લેવાના હોય તો સંમતિ આપો, ના લેવાના તો વાંધો રજૂ કરો. આ માટે આ આયોગ આપણને હિયરિંગ આપ્યું છે, સાંભળવા આવ્યા છે. આજે મેં કાગળ પર લેખિતમાં આપ્યું છે અને કહ્યું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સવિશેષ સંસદીય રીતે જે અનુસૂચિત જાતિની યાદી સૂચિ બની છે તે યાદી પરફેક્ટ છે. અસ્પૃશ્યતાના આધારે અનુસૂચિત જાતિની યાદી બનાવવામાં આવી છે અને ધર્મના આધારે બનાવવામાં આવી છે. એમાં શૈક્ષણિક આર્થિક આધાર છે નહીં. સૌથી પહેલાં તો અસ્પૃશ્યતા જ એનો મેઇન આધાર છે અને એટલા માટે જે ધર્મમાં અસ્પૃશ્યતા નથી એવા ધર્મના લોકો એ અનુસૂચિત જાતિના હોય તો પણ વર્તમાન જે સૂચિત છે અનુસૂચિત જાતિની યાદી એમાં એમનો સમાવેશ કરવો ના જોઈએ, કારણ કે અત્યારે જે અનુસૂચિત જાતિના લોકો છે એ જ આર્થિક રીતે સામાજિક રીતે પીડિત છે, ત્યારે બીજા લોકોને જે ઊંચા મોટા ધર્મના લોકો છે એને જ્યાં અસ્પૃશ્યતા નથી તો એવા લોકોનો સમાવેશ નહીં કરવા જોઈએ. એના માટે મેં મારી વાત મૂકી છે.
આજે જે આયોગ આવ્યું છે એના સામે હું મારો પોતાનો પ્રતિભાવ મૂકવાની છું.
એમાં જે કન્વર્ટ થયા છે કે જેણે ધર્માંતર કરેલું છે, જે દલિતમાંથી ક્રિશ્ચન થયા છે, જે દલિતમાંથી મુસ્લિમ થયા છે, એ લોકોને અનામત મળવી જોઈએ નહીં. કારણ કે જે અનામતનો વિષય હતો અને પહેલેથી જે દલિત સમાજના લોકોએ સંઘર્ષ કર્યો છે કે જે બીજા સમાજ દ્વારા અનટચેબલનો જે પ્રોબ્લેમ જે થતા હતા અને આજે પણ ઘણી જગ્યાએ થાય છે, તો અનામત જે કન્વર્ટ નથી થયા એમને જ મળવી જોઈએ. અને બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ઘડ્યું છે એ બંધારણનો ભંગ ના થાય એવી મારી ખાસ અપીલ છે.
જે કમિશન આવેલું છે, ધર્માંતરિત દલિતો જે ક્રિશ્ચન અને મુસ્લિમમાં થઈ રહ્યા છે એને અનામત આપવા માટે જે કમિશન આવેલું છે, એમાં ઝાંઝરકા સંસ્થાનમાં લઘુમહંત તરીકે હું સ્પષ્ટ એવું મારું વક્તવ્ય આપું છું કે અમે આની સમર્થનમાં નથી અને જે માયનો કન્વર્ટેડ થયેલા છે એ લોકોને અનામત ના જ મળવી જોઈએ, કારણ કે બાબા સાહેબે પણ ના કહેલું બંધારણમાં ઉલ્લેખનીય છે. અને જે તમે લોકો બૌદ્ધ, શીખ અને જૈન લોકોને અનામત મળે એની માટે વાત કરી રહ્યા હો, તો એ આર્ટિકલ પચીસ મુજબ એ લોકોને હિન્દુ ગણવામાં આવે છે, એ એને આધારિત એ લોકોને અનામત મળે છે. જ્યારે ક્રિશ્ચન અને મુસ્લિમ લોકોને અનામત ના જ મળવી જોઈએ એવું ક્યાંય પ્રાવિધાનમાં ઉલ્લેખ કરેલો નથી. એટલે અમે સ્પષ્ટ છીએ કે કન્વર્ટેડ જેટલા ક્રિશ્ચનો અને મુસ્લિમો છે એમને અનામત ના જ મળવી જોઈએ.
SACH SATYA DARSHTI NEWS.